જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. પોતાનું આત્મ સ્વરૂપ, પોતાનું હોવું, એટલે કે પોતાનો હું હોવાના રૂપમાં હું, એ બ્રહ્મ સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ છે અને તે મનુષ્ય જીવનનું ઘણું ઊંચામાં ઊંચું સ્ટેજ છે. હમ વૃત્તિ સ્વારૂપ્યે અવસ્થાનમ, પોતાનામાં સ્થિતિ વૃત્તિની ઇતરેત્ર નહીં, ક્યાંય વૃત્તિની પરિચિંતા નથી થતી. તો વૃત્તિ ને બંધ કરવા માટે, શાંત કરવા માટે ઘણા યુક્તિઓથી અનુભવ કરે છે. કોઈ સંસ્થાઓ એવી છે કે એ રીતનું જ્યુસ પાવાનું, કોઈ શાંત ભાવમાં આખો દિવસ એકાંતમાં રહેવાનું, અલિપ્ત રહેવાનું, સંગ નહીં થવા દેવાનો, આ ઉપાસના માટે બહુ જરૂરી છે. પ્રથમ એ અવસ્થા પ્રાપ્ત કરવા માટે બહુ જ બહુ જ ઉપયોગી છે. પણ એક સ્થિતિ એવી આવી જાય એ ઊંચા ઊંચી સ્થિતિ છે કે જો ઘણા ગાંજા કેમ પીવે છે તો એકદમ શાંતિનો અનુભવ થાય એમને, વૃત્તિઓ બંધ થઈ જાય ગાંજાથી, એવી એનામાં કુદરતી તાકાત છે ભાગમાં. તો એ ભાગ પી અને લાવેલી સ્થિતિ છે ને તે અંતઃકરણની શાંત સ્થિતિ છે, પણ સાક્ષાત્કારી નથી. કોઈ પણ ઉપાસનાથી, ધ્યાનથી, સમાધિથી કરેલી સ્થિતિ છે તે ક્રિયાથી થયેલી છે, શાંત સ્થિતિ છે, પણ સાક્ષાત્કાર નથી. તો સાક્ષાત્કાર જે છે એ ભગવાનથી નોખું કાંઈ છે નહીં, ભગવાનથી કાંઈ નોખું રહી ના જાય અને ભગવાનથી જુદું કાંઈ નથી.
આવો જે ભાવ એક છે, એવું પોતાનું સાક્ષાત પોતાનું જોવું છે, એ જીવન મનુષ્ય જીવનથી ઘણી ઊંચી વસ્તુ છે. મનુષ્ય જીવન તો ત્યાં બિલકુલ વામણું પડે છે. મનુષ્ય જીવનની અંદર બધા અનુભવો થાય, જ્ઞાનના થાય, તેજસ્વીતાના થાય, ભાવના થાય, હા, સમાધિના થાય, ધ્યાનના થાય, આ બધા અનુભવો મનુષ્ય જીવનથી થાય, ઊંચામાં ઊંચા. પણ છતાંય આ બ્રહ્મ સુખ, બ્રહ્માનંદ એવી ઊંચી વસ્તુ છે મનુષ્ય જીવનથી કે બહુ જ આખું જીવન વામણું પડે છે. કેમ કે પૂર્ણતાની પ્રાપ્તિ આપણી જે પોતાની છે, પોતે પૂર્ણ બની ગયો એટલે એને કઈ અપૂર્ણતા દેખાતી જ નથી. પણ મનુષ્ય જીવનથી માનેલી પૂર્ણતા છે ને, મનુષ્ય જીવનથી માનેલી પૂર્ણતા, તો એમાં ઘડીક ઘડીક થાય ને અપૂર્ણતા લાગે કે હજુ આટલું આમ થઈ ગયું હોત તો સારું હોત, હજુ આટલું બાકી છે આધ્યાત્મના માર્ગમાં, એવા સંશયો ઠેઠ સુધી રહે. અથવા તો આવું શાંત સ્વરૂપે છે મારું સ્વરૂપ છે, કે તેજ સ્વરૂપે છે તે છે, કે મૌન સ્વરૂપે છે તે છે, કે આનંદ સ્વરૂપે છે તે છે, કે આવા સંસ્કારોની ભ્રાંતિ કાઢવામાં પાંચ પાંચ દસ દસ વર્ષ કાઢી નાખે. અને જ્યારે કોઈ મહાપુરુષ નો સંસર્ગ થાય અને એના ઉપર પાછી જેટલો સંસર્ગ થયો એ વખતે તો તો સંસર્ગ થયો એ વખતે આનંદ હોય અને શ્રદ્ધામાં એનો આનંદ પચાસસો ગણો થઈ જતો, એ શ્રદ્ધાના કારણે આનંદ વધે. સંસર્ગનો આનંદ થયો, સારું સાંભળવાનું મળે છે એનો આનંદ, અને શ્રદ્ધાનો આનંદ અનેક ગણો. અને શ્રદ્ધાનો આનંદ કરતા જયારે મહાપુરુષનો સ્વીકાર કરે ને આપણો, અને એ આપણામાં સમર્પિત થાય ને મહાપુરુષ, તારે એના કરતા બીજો હો ગણો આનંદ હોય. અને આ બધા આનંદથી જયારે માટલું ફૂટી જાય આનંદની પરાકાષ્ઠાથી, એટલે જે એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષી ભૂતમ, એવું પછી એને વૃત્તિને ઠેકાણે લાંબા વાળવા જવાની જરૂર ના રહે, એને નોખું એકાંત ગોતવાનું જરૂર ના રહે. કેમ કે આખું જે લાગણીઓનું માપ હતું, પ્રેમનું માપ હતું, આનંદનું માપ હતું, એ બધા માપ બધા બદલાઈ જાય. સાક્ષાત જે છે એના માપ નોખું છે.
તો એવું માપ છે કે એ ફરતું નથી અને લાગણીઓના, સ્વભાવના, પ્રેમના, જ્ઞાનના મળ્યું છે એના આનંદના આ બધા માપ ઓછા વધતા થાય જાય, માપ બદલાઈ જાય. તો બ્રહ્મને કયા માપથી માપવાનો જેથી નિશ્ચય થાય કે આજ હું છું? તો જે માપ ફરતું ના હોય ને એ માપને લાગુ કરો અહીંયા કને, અને એ માપથી માપો પોતાને, તો મારું વ્યાપકતાનું, અસંગતાનું, અનંતતાનું, આનંદનું માપ અને બધાયનું થઈને લાડવો થઈ ગયો છે એવું માપ છે કે જે ફરતું નથી, કાયમ એકનું એક રહે છે. જ્યારે હું મને કહું છું કે મારા સિવાય બીજું કાંઈ નથી, ત્યારે પૂર્ણ અનુભવ થાય છે કે અપૂર્ણ અનુભવ થાય છે? એટલે જે માપ ફરે નહીં એ માપથી માપવાનો છે આપણે આપણને. એટલે આત્મને આત્મના તુષ્ટ, આત્માથી આત્માનો ઉઘાડ થાય અને સંશયો બધા મટે છે. તો જે વસ્તુનો સાક્ષાત્કાર થાય છે તો એના જેવા દર્શન આપણે આપણા આપણને કરતા હોય, એના જ જેવા દર્શન આપણે આપણને કરતા હોઈએ. એટલે આત્માથી આત્માના દર્શન કરતા હોઈએ, બીજાથી બીજાના નહીં. અને એ સ્થિતિ છે, જ્ઞાન છે, દશા છે, એ ઘડીકની નથી, સ્થિર છે કાયમી. જ્યારે જ્યારે આ અંતઃકરણની અંદર એક સર્ગ આવે કે હું કોણ, અથવા જે વૃત્તિઓ ભટકતી સંસારના કાવા દાવાઓને પકડવા જતી હોય ત્યારે પોતે હું કોણ એનું સ્થિરતા ની અંદર દર્શન કરા તો એક તત્વ બુદ્ધિ શાંત ભાવથી જોવે તો એક નિતાંત અખંડ મંડલાકારમ બ્રહ્માકાર, બીજું નિત્ય કાયમ જે પોતાનું હોવું છે એવું હોવું બુદ્ધિની અંદર જેટલું વાસીદું વળાય એટલું થોડું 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 પોતાનું સ્વરૂપ પ્રગટ થતું જાય. બુદ્ધિ સાવ સત્વગુણ, રજોગુણ ને તમોગુણ રહિત થઈને ઊભી રહે છે ત્યારે મેરે અપને સિવા કુછ નહીં, વારંવાર એ જે જ્ઞાન સ્થિર થાય છે તે પોતે છે. તો પરમ તત્વ કોણ છે, શું છે, એની તપાસ ગુરુ બની ગયેલી બુદ્ધિ હોય, ગુરુ બની ગયેલું તત્વ હોય, ગુરુને બતાવનારો ગુરુ રૂપા શાસ્ત્ર હોય, આ બધું મદદની આની જરૂર પડે છે.
પરમ તત્વ શું છે એની તપાસ ગુરુની મદદથી, શુદ્ધ બુદ્ધિથી, અને ના થઈ હોય તો એ ગુરુના સાનિધ્યમાં રહી અને બુદ્ધિને શુદ્ધ કરવી પડે છે, બીજો કોઈ ઉપાય નથી. જે યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ મયી પશ્યતિ, એટલે કે જે બધાય જીવો જેટલા છે એ બધાય જીવો મારામાં રહેલા છે એવું દર્શન કરી શકીએ છીએ આપણે પોતાનું. બધા પ્રાણીઓ બધું જ મારામાં રહેલું છે. તો બધા જીવો બ્રહ્મમાં નિત્ય રહેલા હોય તો બ્રહ્મના ધર્મ જે છે, બ્રહ્મનો ધર્મ તે જેમ છે એમ રહે છે અને બીજો કોઈ ધર્મ નથી, પોતાનું હોવું એ જ એનો ધર્મ છે. પણ બધા જીવ બ્રહ્મમાં નિત્ય રહેતા હોય, રહેલા હોય તો જીવના ધર્મ શું છે કે જન્મ મરણ એ પણ બ્રહ્મની અંદર આવી જાય અને એ ખોટું પડે. બ્રહ્મની અંદર તો જન્મ મરણ આવતું નથી, બસ પરિણામી બની ગયો બ્રહ્મ, જન્મ મરણ વાળો બની ગયો ને એ તો પાછો જીવડો જીવડો ઉભો રહ્યો છે. અને બ્રહ્મનો પાછો અંત આવી જાય. લો, જન્મ મરણ થાય એટલે આપણે માનીએ છીએ કે આ મારું મૃત્યુ છે એટલે મારો અંત આવી ગયો. તો જીવ, બ્રહ્મ, જગત એ કાયમ માટે એવા ને એવા રહે છે તો પણ કઈ નવું બને નહીં. જો ભૂલથી બ્રહ્મને બદલે જગત કેમ દેખાઈ ગયું? તો જીવ, બ્રહ્મ અને જગત બદલાતા રહે છે, એવા ને એવા રહે છે તો કઈ નવું બનતું નથી. ને આપણે તો જોઈએ છીએ કે બધું નવું નવું બને જાય છે. અનુમાન, અભ્યાસ, એક એક શ્લોક જેમ દશા બદલાય ને આપણે વાંચીએ વિચારીએ તો એ નવી રૂપે આપણને એ સમજાય છે. એમ બધું જ જીવે બદલાતો જાય છે, જગતે બદલાતું જાય છે, પણ બ્રહ્મ બદલાતો જાય છે એવું માન્યું તો બ્રહ્મ એ સાક્ષાત્કાર નથી, એ ભૂલ છે મોટી. જીવ બદલાય ભલે, જગત બદલાય, પણ પોતાનું હોવું નિત્ય છે એ કદી બદલાતું નથી. તો શું છે, એ પોતાના હોવામાં બીજું બધું વિવર્ત છે. પાણીના હોવામાં તરંગ વિવર્ત છે, સોનાના હોવામાં દાગીનાઓ વિવર્ત છે, માટીના હોવામાં વાસણો વિવર્ત છે. તો ભગવાનથી જુદો પોતાને કોઈ ના માને. જો ભગવાનથી નોખો માન્યો તો તે ભક્ત હોઈ શકે, બ્રહ્મ ના હોઈ શકે. એટલે ભગવાનમાં નોખી બુદ્ધિ થઈ જાય તો તે યથાર્થ નથી. ભગવાનથી જુદું કોઈ રહી શકતું નથી. આપણને જેને જેને પોતાની વ્યવહારિક કાળમાં અપૂર્ણતા લાગે છે કે મારું જીવન સીમિત છે એટલે નાનું માન્યું ને જીવનને માન્યું, મારું શરીર વિકારી છે તો એ જીવનને માન્યું, શરીરને માન્યું. જેટલી જેટલી અપૂર્ણતા અને વધારે પડતી પૂર્ણતા બધું જેટલું જણાય છે તેવું મેરે અપને સિવા કુછ નાહી બોલતા પરમાત્મામાં ભગવાનમાં એટલે કે મારા પોતાનામાં એવું કાંઈ છે જ નહીં. નાનાપણું નથી, મોટાપણું નથી, વિકારીપણું નથી, અવિકારીપણું નથી, હંમેશા પૂર્ણ, કાયમ માટે પૂર્ણ. અને ઓમ પૂર્ણ મદઃ પૂર્ણમિદમ, હું એ પૂર્ણ, આ એ પૂર્ણ, પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે, એટલે પૂર્ણમાંથી પૂર્ણ બે દોડિયા ભરીને લેવામાં આવે તો એ બાકી રહેલા પૂર્ણમાં ફેર પડતો નથી અને લીધેલું પૂર્ણ છે એ નોખું બનતું નથી. પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય, નવું કોઈ પૂર્ણ ઉમેરાતું નથી કે કોઈ વધઘટ થતી નથી. તો આવું પોતાની પૂર્ણતા અપૂર્ણતા સીમિત બુદ્ધિથી લાગે છે. તો આપણી પોતાની સંપૂર્ણ અપૂર્ણતા કાઢવા માટે પુરુષની બુદ્ધિ છે એ બુદ્ધિ કામ નથી આવતી, કારણ કે પુરુષની બુદ્ધિ વસ્તુને બદલી નાખે છે. આ પોતાના સંસ્કારોના આધારે વસ્તુ દેખાય છે. ઠૂંઠામાં ભૂત દેખાય, સપનામાં સાચું ભલે લાગતું હોય પણ પ્રાતિ આપણે જોઈએ કે જે વસ્તુ જોઈ હોય અને બીજી જોવામાં આવે, કારણ કે વૃત્તિ બીજી તૈયાર થાય છે. તો બદલી અને જે દેખાડે તે પ્રમા નથી. ભગવાનમાં અન્ય બુદ્ધિ થાય તો એ અન્ય થયેલી બુદ્ધિ તે પ્રમા બુદ્ધિ નથી, પ્રમાવૃત્તિ નથી. ભગવાનને જાણવા શું કરવું તો જાણનારે ભગવાનના થવું જોઈએ. ભગવાનને જાણવા માટે શું કરવું તો ભગવાન સિવાય બીજું કોઈ નથી એવું માનવું પડે. ભગવાનને જાણવા માટે શું કરવું કે ભગવાનથી હું નોખો નથી એવું સતત પોતાને દ્રઢ નિશ્ચય કરવો પડે. ભગવાનને જાણવા માટે બીજું શું કરવાનું છે કે જે મારી સામે અનુભવથી વૃત્તિથી આવે છે તે બધું મારું વિવર્ત છે, મારામાંથી ઊભો થયેલો તરંગ છે, ઊભો થાય છે ને મટે છે, ઊભો થાય છે ને મટે છે, પણ હું તો એમનો એમ રહું છું. તો ભગવાનને જાણવા માટે શું થવું જોઈએ કે બાકી જે કાંઈ વ્યુત્થાન સમયે જગત આવે, પ્રતીતિ માત્ર સારા નબળાના ભાવો આવે, બધું ગુણો ગુણોમાં વર્તે છે, સાક્ષીને શું પડી ભેગો લપટાય, એવી રીતનું દ્રઢતા આપણી હોવી જોઈએ. ભગવાનને જાણવા માટે શું કરવાનું છે કે ક્યાંય પણ સીમિતતા આવતી હોય કે જન્મ મરણ છે, ભય છે, તો ભય, ભેદ, ભ્રાંતિ એ બધું ખતમ થયેલી અંતઃકરણ હોવું જોઈએ. ભગવાનના જાણવા માટે શું કરવું જોઈએ કે જે હું પણ ધારણ કરીને જગત પણ દેખાડે છે એ હુંને મૂળમાંથી વાઢી અને એક બાજુ મૂકવા માટેનો પ્રયત્ન પુરુષાર્થ કરવો પડશે. જે અને આ બધી સ્થિતિઓનું સર્જન આપણું થતું રહેશે, આવો પુરુષાર્થ થશે એટલે જીવ રહે નહીં. પછી તો જીવ ના રહે તો જીવની દશા ક્યાં રહી? દશા સુધી જીવ ખતમ થઈ ગયો. જીવની દશા રહે છે ત્યાં સુધી ભગવાનને જાણી શકાતો નથી, અનુભવી શકાતો નથી, માણી શકાતો નથી. માણવું, જાણવું અને અનુભવવું આ તો વાતો અને શબ્દો છે. પોતાનું જે હોવું, મેરે અપને સિવા કુછ નાહી. અને આવી ભૂમિકા જેની થાય છે પૂર્ણતાની ભૂમિકા, તો એને કોઈ દિવસ સપનામાં હું કામ કરી રહ્યો છું, કરતો છું એવું લાગતું નથી. જ્યારે પોતાની પરિપૂર્ણતા થાય છે એને આમ મારે કરવું પડશે ને આટલી જવાબદારી છે એવો કોઈ હેતુ રહેતો નથી જીવનનો. જેને પરિપૂર્ણતાનું જીવન થાય છે એને કોઈ લેશ માત્ર કામના, શોક, ભય કે ભ્રાંતિ કાંઈ રહેતું નથી, ફરી ફરીને ઊભું થતું નથી. કદાચ સર્ગ ઊભો થઈ ગયો તો શું કરવાનું? તો એ ભૂલ છે કે મારામાં થયો છે એવું માન્યું. ગુણોનું કામ દાવાનળ હળગીને જોડે બેઠા હોય અહીંયા કે આવે છે તો તાપ ચામડીને અડાડશે કે આપણને, ચેતનને? તો પૂર્ણ ભાવ છે. એ પૂર્ણ ભાવે જે પૂર્ણ હોવું અને પૂર્ણ સમજવું એ પોતાનું છે. અને એની અંદર જ્યારે જ્યારે ગુણોનો અવસ્થાઓના કારણે જે સ્વરૂપ જણાતું હોય બહાર, ગુણના ધર્મો, કર્મના ધર્મો, એ અંદર સર્ગ ઉભો થતો હોય તો તે પોતાના જીવના સ્વરૂપમાં નથી પણ વિવર્ત તરીકે ઉડી જાય. જીવનો ભાવ હોય તો જીવનું સ્વરૂપ પણ બરાબર જાણી શકાતું નથી. જો જીવનું સ્વરૂપ મિથ્યા છે પણ કેવું છે તે જાણવું હોય તો તે પોતાનો પૂર્ણતાનો ભાવ હોય તો જીવનું સ્વરૂપ બરોબર, મિથ્યાનું સ્વરૂપ એ બરોબર જાણી શકાય અને પોતાનું લક્ષણ એ બરોબર થઈ શકે.
તો જેટલા જેટલા સંપ્રદાયો, જેટલી જેટલી પદ્ધતિઓ ઊભી થઈ છે, જેટલા જેટલા પંથો ઊભા થયા છે, તો બધા પોતપોતાની માન્યતાઓના આધારે ચાલે છે કે ભાઈ આ જ સાચું છે, આ જ સાચું છે. તો એમને એ પંથ સંપ્રદાયના કારણે લાભ દેખાણો છે, તો લાભ જે થયો છે એ એક જ છે, રીતો નોખી નોખી હોઈ શકે છે. તો કોઈ પણ સંપ્રદાય ખોટો છે એની શ્રદ્ધાને જ્ઞાની છે તે વિક્ષેપ ના પહોંચાડે. ગીતાના ત્રીજા અધ્યાયના છવ્વીસમા મંત્રમાં, ઓગણત્રીસમા મંત્રમાં આ વાત કરી છે વારંવાર ભગવાને, કોઈની શ્રદ્ધા ના તોડે. સંપ્રદાયો છે તો પદ્ધતિઓ માટે છે. એ સંપ્રદાયથી કોઈને નાચીને ધ્યાન થાય છે ને એમાંથી આનંદમાં કરે છે, થોડોક ક્ષણિક સુખ આવે છે, તો ભલે એમ કરે. એવો કોઈ આગ્રહ ના હોય કે બધા બ્રહ્મજ્ઞાની થઈ જાય. બ્રહ્મ જ છે, બીજો એનું નાટક જોવો બસ. અલગ અલગ સંપ્રદાયોમાં અલગ અલગ ઢીંગલા ઢીંગલીની રમતો જે ચાલે છે, અને એ ઢીંગલા ઢીંગલીની રમતોને જોવાની એ મજા આવે, અને એમાં રમે છે એની એ મજા આવે છે, ને એ ઢીંગલા ઢીંગલીની રમતમાં બધા ભમે છે એ જોવાની મજા આવે. જ્ઞાનીને કોઈ કરુણા થઈ અને આને જ્ઞાન કરાવી નાખવું એવો સત્ય ભાવ ના થાય, કારણ કે કોણ છે બીજો કોઈ છે જ નહીં, આવી પરમ નિષ્ઠા છે તો બાકી તો બધી જ્ઞાનીની લીલાઓ છે. એટલે જો આવા પરમાત્માના મોટા વિરાટ સ્વરૂપની અંદર બધા જીવ રેલા જો માનવામાં આવે તો એ મોટી ભૂલ છે. પરમાત્માનું વિરાટ સ્વરૂપમાં પરમાત્મા સિવાય બીજું કાંઈ જ નથી. અને જો હોય બીજા જીવ એવો માનીએ છીએ તો પછી એક જીવની ક્રિયાથી બીજા જીવને અસર થવી જોઈએ. એક જીવની જે ધારણાઓ થાય છે અંદરથી, જે માને છે બીજાને ખબર પડવી જોઈએ. એની અંદર કશું નથી. આ નોખું ડબલું ઊભું થાય આવા તો કેટલી જાતના થાય. કોઈ સિદ્ધિઓમાં, કોઈ સંપ્રદાયોમાં, કોઈ ગુરુ શિષ્યના મધુર આનંદમાં, બધી મોજો છે એમની પોતપોતાની. આ પરમાત્મા એ પોતે નાટક ઊભી કરી અને નાટકને માણે છે. એક મોટું પાર્લામેન્ટ હોય, સંસદ ભવન છે આપણું ભારતનું આખું દિલ્હી, તો એક માણસના મતથી આખા સંસદ ભવનને એની અસર થાય છે. પણ જીવની એવું હેતુ હોય છે તેવો ભગવાનને હોતો નથી. જીવના એક મતથી ભગવાનમાં, ભગવાન પાર્લામેન્ટની જેમ હોય તો તો અસર થાય, પણ પરમાત્મા તો ઠોસ અને ભરપૂર છે. એક સંસદ સભ્ય હળવો વોટ આલે તો આખી પાર્લામેન્ટ તૂટી પડે. એક જીવાત્મા આમથી આમ આગા પાછો થાય તો કોઈ ફેર પડતો નથી બ્રહ્મને, કેમ કે એના દ્રષ્ટિથી તો બીજું કઈ થતું જ નથી. તો ભગવાનને કોઈ અસર નથી હોતી. તો જીવભાવ કાઢવા માટેનો પ્રયત્ન ભગવાન કરે છે? ના, એ ઉપાધિ વાળો જીવ ઉપાધિઓમાંથી નીકળવા માટે નવી ઉપાધિ ઊભી કરી અને જ્ઞાન અજ્ઞાનની રમત ઊભી કરીને અજ્ઞાન જાય જ્ઞાન આવે ને વળી મોજ આવે. પછી જીવ ભાવ કાયમ રહેતોય નથી. ખાલી આ તો છમછમીય છે, પાણીના પરપોટા ઊભા થાય ને બંધ થાય છે એવું. આપણને એવું લાગે કે આપણા કારણે અમુક અમુક લોકોનું જ્ઞાનીનું ઝુંડ ઊભું થઈ ગયું, તો એવું પણ નથી. એ તો પરિસ્થિતિ કોરોનાએ કેટલા જણા સંયમમાં લાવી દીધા હતા. ખોટા પૈસા ઉડાડવાના, ખોટા નાટક ને મા બાપના સંબંધો શું છે ને મોહ શું છે ને. એક દસ મિનિટ દસ દિવસ માટે કોઈ બહાર ગયો હોય તો ઘરનાનો વારંવાર કલાકે કલાકે ફોન આવે, અત્યારે શું કરો છો, શું શું ખાધું, કઈ તકલીફ નથી પડી. પછી ત્રણ કલાક ચાર કલાક ફોન બંધ થાય એટલે ડીઝલ બળવાનું ચાલુ થાય, શું થયું હશે, ઠેહ વાગી હશે, આમ થયું હશે, શરદી થઈ હશે, કોઈ ફસાઈ ગયા હશે. તો આ બધું જે છે ને એ આપણો પોતાનો મોહ જીવના ભાવને અસર થઈ અને જીવ ભાવ રહે છે, પણ એ ટકતો નથી, બધું બદલાઈ જાય છે. પણ ભગવાન બદલાતો નથી. ભગવાનને જીવ જેવા કહી ના શકાય. જીવ એક ભગવાનમાં એકી સાથે રહે તો એકબીજાના ગુણદોષની બધાને અસર લાગે છે, એક સાથે ભગવાનમાં રહેતો. અને કોઈ પણ પ્રકારના સંબંધ વગર બધા જીવ ભગવાનમાં અભિન્ન ભાવે રહી નથી શકતા. ઇતરેત્ર સંબંધો વગર અભિન્ન ભાવે ભગવાનમાં નથી રહી શકતા. પણ ભગવાનનું એની અંદર જે રહેવું છે ને, બધામાં હોવું ભગવાનનું, અનેક પ્રકારના સંબંધ સાથે ભગવાનમાં અભિન્નતાથી રહેનારું અને ભગવાનનું નિત્ય હોવું બંને એક રૂપે થઈ જાય છે, બાકીનું લીલા લીલામાં ઉડી જાય છે બધું. કારણ કે જીવને કોઈ સત્તા છે નહીં, રહેતી નથી, કોઈ સંબંધ જે છે ભૂલથી માનવામાં આવેલો હતો અને જીવને ભૂલ કરવાની કાયમ ટેવ હોય, એનો સ્વભાવ જ છે જીવની ભૂલ કરવાનો, ખોટું માનવાનો, અસત્તા છે એને સત્તા આપી દેવાનો. પણ જ્યાં સુધી એ જીવ પોતાનામાં નથી, એ અજ્ઞાન પોતાનામાં નથી, તો ભૂલ કરવાની સત્તા એમાં રહે છે ને માનવું એ પણ પોતાની ભૂલ છે. જ્યાં બીજાની અસર પોતાના ઉપર થાય છે ત્યાં તે પોતાની વ્યાપકતા નથી, સ્વતંત્રતા નથી અને મુક્તિ એ નથી. બીજાની કોઈ પણ, બીજા વ્યક્તિની, બીજી પરિસ્થિતિની, બીજા ગુણની, બીજી અવસ્થાઓની કોઈ અસર પોતાના ઉપર થતી નથી. તે પોતાનું નિત્ય મુક્ત, શુદ્ધ બુદ્ધ, અવિક્રિય અને સનાતન હોવું છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.